બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતમાં જે વહીવટદારો છે, હવે તેમનો અંત આવશે. છેલ્લા સાડા ત્રણ વર્ષથી રૂંધાતા વિકાસને વેગ મળશે. કાંકરેજ તાલુકાના કાશીપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે બે મહિલાઓ મેદાને ઉતરી છે. કોણ જીતશે ચૂંટણી સમયે અને કોણ જીતશે ચૂંટણીનો આ જંગ એ સમય બતાવશે, પરંતુ કાશીપુર ગ્રામ પંચાયતની સરપંચની સામાન્ય ચૂંટણીમાં ગંગાબેન બળવંતજી મકવાણા અને જગલબેન ઈશ્વરજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે.
હાલ વહીવટદાર તરીકે વહીવટદાર વહીવટ વહીવટ પૂરો પૂરો કર્યો નથી, એના હિસાબે અમારા ગામની વિકાસની કામ રૂધા રૂધાઈ ગયા છે. એટલે હવે અમે ઉમેદવારી પત્ર નોંધાયો છે તો અમારે ગામની અંદર જે તે કામની હલ સમસ્યા છે અમે પૂરી કરીશું, જીતીશું તો.
છે. ગામના ઉમેદવાર તરીકે નામ નોંધાયું છે, તો મને વોટ આપીને વિજય બનાવશે તો હું રાત દાડો મહેનત કરીને ગામ માટે ભલો અસલ મહેનત કરીશ ખૂબ.
ઓકે.
ગામના વિકાસ માટે.
જી ચેહરાજી ઠાકોર છે, ગામ કાશીપુરા. અમારા ગામની પરિસ્થિતિ પ્રમાણે ગામમાં ગારો થાય છે અને આજુબાજુ નાળિયા પણ ભરાઈ જાય છે. બાળકોને ભણવા આવવા માટે તકલીફ બહુ પડે છે. એટલે અમારે એવી દરખાસ્ત કરવી છે કે અમારા ગામના જે સરપંચ, કોઈ બી જે સરપંચ આવે, બે ઉમેદવાર ઊભા રહેલા છે, એમાં જે સરપંચ કામ કરશે એમને વિજય બનાવશે. જે કામ કરશે એ અમારા માટે સારામાં સારું અને જે કામ કરે એને અમે ભલું ચાહશે.
ઠાકોર, ગામ કાશીપુરા. અમારે તો સાહેબ જે સારું કામ કરે એને અમે ચાહશે. હે, ગામમાં ગારો ખૂબ થાય છે, પીવાનું પાણી કોઈ દાડો ના નેઠવું જોવે, આ છોકરા ભણાવવા આવે અને મધ્ય ભોજનનું સારી રીતે ખવડાવવું પીવડાવવું પડે.
ઓકે.
આ રહ્યું અમારે જોવે.